આજે ફરીથી 7 વાગે નીકળી જાઉં છું આપણું Loader લઈને અને જઈને સાફ કરવા માંડું છું, કેમ કે આજે કામ મળ્યું હતું ફરીથી રેત ભરવાનું અને રેતની બહુ ઉતાવળ હતી એટલે આજે થોડા વહેલા આવી ગયા. ટોટલ 4 ફેરા રેતના હતા અને પહેલું ટ્રેક્ટર થઈ જાય છે ફૂલ અને નીકળી જાય છે બીજી તરફ અને આવી જાય છે ફરીથી બીજું ટ્રેક્ટર. તેમાં પણ ભરવાનું ચાલુ કરી દઉં છું. આ પહેલું બકેટ નાખું છું અને 7:30 થઈ ગયા હતા અને બીજું ટ્રેક્ટર પણ નીકળી જાય છે આજની બીજી લોકેશન તરફ. અને જોત જોતામાં 8 વાગે તો 4 ફેરા પૂરા થઈ જાય છે અને છેલ્લા ફેરામાં સિમેન્ટ લઈ જવાનો હતો એટલે 10 થેલી સિમેન્ટ નાખીને હું નીકળી જાઉં છું આજની બીજી લોકેશન તરફ. બીજી લોકેશન તરફ આપણે 2 ફેરા માટી ભરવાની હતી તો ટ્રેક્ટર આવી જાય છે અને હું ચાલુ કરી દઉં છું તેમાં માટી ભરવાનું. અને લગભગ 11 વાગી ગયા હતા અને આજે ટોટલ 6 ફેરાનું કામ હતું અને જોડે ટ્રેક્ટરનું એક ખેડવાનું કામ ચાલુ હતું અને એ પણ પતાવીને આજના ટોટલ 6 ફેરા કરીને હું આવી જાઉં છું ઘરે. જય શ્રી રામ દોસ્તો.